ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ FSL કચેરીમાં ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ FSL કચેરીમાં ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજી. તાજેતરમાં ગુજરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એફએસએલની કચેરીમાં મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં આઈબીના વડા, એફએસએલના ડાયરેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં રાજ્યના ફોરેન્સિક સેવાઓના આધુનિકીકરણ, કેસોની ઝડપી તપાસ અને ટેકનોલોજી અપગ્રેડેશન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં ગુનાઓના ઉકેલ માટે ફોરેન્સિક ટેકનોલોજી અત્યંત મહત્વપૂર્ણ બની છે. તેમણે અધિકારીઓને કેસોની સમયસર અને ચોક્કસ તપાસ સુનિશ્ચિત કરવા માટે નવીન સાધનો અને તાલીમ પર ભાર મૂક્યો હતો. તેમણે ખાસ કરી સાયબર ક્રાઇમ, ડીએનએ એનાલિસિસ અને ડિજિટલ ફોરેન્સિક ક્ષેત્રે વધુ ક્ષમતા વિકસાવવા સૂચના આપી હતી. બેઠક દરમિયાન એફએસએલના ડાયરેક્ટર તાજેતરમાં અપનાવેલા નવીન સાધનો અને પ્રોસેસ અંગે પ્રસ્તુતિ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ફોરેન્સિક સેવાઓના દેશના અગ્રણી રાજ્યોમાં સ્થાન મળે તે માટે સતત પ્રયત્ન થઈ રહ્યા છે. આઈબીના વડાએ પણ ગુનાઓમાં ઉકેલવા ફોરેન્સિક સહાયની ભૂમિકા વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ બેઠકના અંતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને પ્રોત્સાહન આપ્યું હતું કે તેઓ નવી ટેકનોલોજી અને વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી રાજ્યમાં કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બનાવે. તેમણે જણાવ્યું કે સરકાર ફોરેન્સિક સેક્ટરમાં વધુ રોકાણ અને આધુનિકીકરણ માટે કટિબદ્ધ છે.
आज गुजरात FSL की देर रात से काम कर रहे और पिछले कई दिनों से FSL और एनएफएसयू की टीम दिन रात एक करके उनकी टीम घर जाए बिना यहाँ पे काम कर रही है। कुल मिला के रात को 10:58 तक 131 डीएनए मैच हो चुके हैं। आप देख सकते हो, सभी सीनियर ऑफिसर्स पुलिस के एवं FSL के देर रात तक यहाँ मौजूद रहते हैं और मैंने देखा है पिछले 3 दिनों से कोई भी अफसर से लेके FSL की पूरी टीम, एनएफएसयू की पूरी टीम घर जाए बिना कंटिन्यूस फील्ड पे रह के ये एज फास्ट एज पॉसिबल ये डीएनए मैच के काम में लगी हुई है।